Hello guys, good morning. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને થંબનેલ જોઈને તમને તો ખબર પડી જ ગઈ હશે કે આજ આપણે વ્લોગ શેના ઉપર છે, કયા ટોપિક ઉપર છે અને આપણે ક્યાં જવાનું છે. તો સૌથી પહેલું કામ આપણું સવાર સવારમાં ચા દૂધ પીવાનું. તો હાલો હવે પી લઈએ ચા દૂધ. પછી થઈ ગયા આપણે નાહી ધોઈને તૈયાર, એકદમ મસ્ત. અને સાથે સાથે ત્રણેય ભારુડા પણ થઈ ગયા તૈયાર. તો અમારા ચારેય ભારુડાને જવાનું છે હનુમાનગાળા. અને બને રહેજો આજના બ્લોગમાં, કેમ કે હું તમને હનુમાનગાળાનો ઇતિહાસ અને હનુમાન દાદાના દર્શન પણ કરાવવાનો છું. અને આજ છે ગુરુ પૂર્ણિમા, તો રોડ ઉપર ટ્રાફિક પણ હશે. તો આપણે આજ જવાનું છે બાઇક લઈને. અને હનુમાન દાદાના દર્શન કરવા માટે જવું પડે છે 2થી 3 કિલોમીટર ચાલીને. અને હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે જંગલની અંદર, તો ત્યાં રસ્તા પણ ખરાબ હોય. તો આ ચોમાસાનું વાતાવરણ છે, તો છેક સુધી કદાચ મોટી ગાડી ફોર વ્હીલ ન જઈ શકે. તો આપણે આજ લઈ લીધી ટુ વ્હીલ. આ છે ખાંભા સામતેર હાઈવે અને અહીંથી અંદર જવાય છે હનુમાનગાળા, જ્યાં વચ્ચે એક ગામ આવે છે બાબરપરા. તો મિત્રો, જો તમારે દર્શન કરવા હોય તો આ એક સ્થળ યાદ કરી લેજો. અને અહીંથી જવાય છે હનુમાનગાળા. તો અહીંથી પહેલું જ ગામ આવે છે આ બાબરપરા. અને હું થોડોક રસ્તો પણ બતાવી દઉં, તો દર્શક મિત્રો કોઈ પણ આ વીડિયો જોઈને આવતા હોય તો એમને થોડોક ખ્યાલ આવે. તો પેલું જ ગામ છે બાબરપરા. જો કે અહીં હનુમાનગાળા આશ્રમના બોર્ડ મારેલા જ છે. અને અહીં આવવા માટે આ એક બાબરપરા ગામની પ્રાથમિક શાળા યાદ કરી લેવી. હનુમાનગાળા જવા માટેનો રસ્તો અહીં બાબરપરાની પ્રાથમિક શાળા બાજુ થઈને જ જાય છે. જો કે અત્યારે તો સારું છે, રોડ બની ગયો છે આરસીસી. અને આ આરસીસી રોડ ફોરેસ્ટ રેન્જની ઓફિસ સુધી જ છે, જ્યાં ચેકપોસ્ટ છે, જ્યાં આપણે એન્ટ્રી પણ કરાવવી પડે છે. જો કે આ રોડ ઉપર બહુ ટ્રાફિક ન હોય, પણ આજ ગુરુ પૂર્ણિમા હોવાના લીધે ટ્રાફિક હશે, કેમ કે ત્યાં આશ્રમ આવેલો છે, તો ઘણા માણસો દાદાના દર્શન કરવા માટે જાય. આજ ગુરુ પૂર્ણિમા હોવાના લીધે આપણે ચેકપોસ્ટ ઉપર એન્ટ્રી તો કરાવવી પડી નથી. જો કે મોટી ગાડી, કાર અને બીજા બધા વાહનોની તો એન્ટ્રી કરાવવી પડે છે. અને અહીંયા રસ્તામાં આવે છે 2-3 નદી. અને ભાઈ, અત્યારે રસ્તાની હાલત પણ બહુ ખરાબ છે. તો જો તમે ચોમાસાની અંદર અહીં દાદાના દર્શન કરવા આવતા હોય તો ખાસ કરીને ધ્યાન રાખજો, કેમ કે અહીં જે ફોર વ્હીલું છે તે ઘણી જગ્યાએ નીચે અડી જાય છે અને બાઇકને ચાલવામાં પણ ઘણી તકલીફ થાય છે. તો બન્યા રહેજો આપણી સાથે આગળ, કેમ કે હું તમને છેક સુધી રસ્તો પણ બતાવીશ. પછી ફાઇનલી આપણે જેમ તેમ કરીને આશ્રમ સુધી બાઇક લઈ આવ્યા, જ્યાં સુધી બાઇક આવે એમ છે ત્યાં સુધી. અને આગળ તો આપણે ચાલીને જ જવું પડે એમ છે, કેમ કે ત્યાં છે ઘટાદાર જંગલ અને રસ્તો છે ખાલી ચાલીને જવાનો જ, ત્યાં કોઈ પણ વાહન જઈ શકે એમ છે નહીં. આ તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ છે આશ્રમ. અહીં એક મહંત ઘણા સમયથી તપસ્યા પણ કરે છે. અને અહીં પહેલાં આપણે કરવાના છે માતાજી ખોડિયારમાંના દર્શન અને લેવાની છે ચાની પ્રસાદી.
આશ્રમે દર્શન કર્યા પછી અહીંથી જાય છે હનુમાન દાદાના મંદિર તરફ જવાનો રસ્તો. તો રસ્તામાં જતા જતા તમને હું જંગલ પણ બતાવી દઉં, દાદાના મંદિર તરફ જવાનો રસ્તો પણ બતાવી દઉં અને થોડીક આપણે આ મંદિરના ઇતિહાસ વિશેની પણ વાત કરીએ. જે આપણે દર્શન કરવા જઈએ એ મંદિર છે 5000 વર્ષ જૂનું અને કહેવામાં આવે છે કે અહીં હનુમાન દાદાએ કુંતીપુત્ર ભીમને પહેલીવાર દર્શન દીધા હતા. જે લોકોએ મહાભારત જોયેલી છે એ લોકોને ખ્યાલ જ હશે કે જ્યારે ભીમ અને હનુમાન દાદા પહેલી વખત ભેગા થયા ત્યારે એ બંનેની વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડામાં એવું હતું કે ભીમને એની શક્તિ ઉપર અભિમાન હતું કે હું શક્તિશાળી છું, અને ત્યારે હનુમાન દાદાએ એમનું જે અભિમાન હતું એ અભિમાન ઉતાર્યું હતું અને એને દર્શન આપ્યા હતા. ઘણા લોકોનું કહેવાનું છે અને ઘણા લોકો વાતો પણ કરે છે કે અહીં આ જગ્યા ઉપર હનુમાન દાદા અવારનવાર ઘણા પરચા પૂરે છે અને દર્શન આપે જ છે. જોકે અહીં એક પરચો આપેલો છે હનુમાન દાદાએ કે એક ગોવાળીઓ એક ભેખ ઉપર એની ભેંસ ચરાવતો હશે, તો એ ભેખ ઉપરથી એની ભેંસ નીચે પડી, તો એણે દાદાને કંઈક પ્રાર્થના કરી હશે કે દાદા મારી ભેંસને કાંઈ થવું ન જોઈએ. અને પછી જે નીચે આવ્યો જોવા તો એની ભેંસને કાંઈ નહોતું થયું, એની ભેંસ નીચે સારો ચરતી હતી. તો જો કે આવા અવારનવાર દાદા પરચા પણ પૂરે છે અહીં. તો હાલો મંદિરના ઇતિહાસ વિશે તો આપણે વાત કરી લીધી, ચર્ચા કરી લીધી ને હવે આપણે માણવાનો છે આપણા દાદાના મંદિર તરફ જવાના રસ્તાનો આનંદ. તો બને રહેજો આપણા વિડીયોમાં.
ફાઇનલી આપણે જંગલની મજા માણતા માણતા આપણે આવી ગયા દાદાના મંદિર સુધી. અને અહીં દાદાના મંદિર સુધી પહોંચવા પહેલાં આવે છે અહીં કાળભૈરવ દાદાનો પથ્થર. અને દાદાના દર્શન કરવા આવવા માટે 2-2.5 કિલોમીટર જેવું આપણે ચાલીને આવવું પડે એમ છે. તો આ મારા ત્રણેય ભરોડા થાકી ગયા. મેં જે તમને દાદાના પરચાની વાત કરી એ ભેંસ આ ભેખ ઉપરથી પડી હતી અને ભેખની ઊંચાઈ પણ ઘણી બધી છે. અને ફાઇનલી આપણે આવી ગયા દાદાના મંદિરે. અને ભાઈ અહીંનો જે નજારો હતો ને વાત પૂછોમાં. અને ચોમાસાનું વાતાવરણ હતું તો ચોમાસામાં તો જંગલ એકદમ લીલુંછમ હોય જ. તો આપણે તમને સામો જે ડુંગરો છે એનું વ્યૂ બતાવી દઉં. આ મંદિરની બીજી પણ એક ખાસ વાત છે, દાદાને અહીં ભેખ ઉપરથી તેલ ચડે છે અને એ એની હાથે ચડે છે અને એ તેલ ક્યાંથી આવે આજ સુધી કોઈને ખબર નથી પડી. તમે જોઈ શકો છો. અને આ બહુ પ્રાચીન મંદિર છે, પાંડવ યુગ સમયનું, 5000 વર્ષ જૂનું. અને અહીં આ દાદાની જે મૂર્તિ છે તે સ્વયં પ્રગટ થયેલી છે. તો કમેન્ટમાં બધા જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં ને કરી લ્યો દાદાના દર્શન. અને બીજી એક ખાસ વાત કે અહીં જો તમારે દર્શન કરવા આવવું હોય તો વન વિભાગે એક નિયમ રાખેલો છે કે અહીં આપણે 5 વાગ્યા સુધીનો ટાઈમ આપેલો છે કે જો તમારે દાદાના દર્શન કરવા હોય તો આપણે સવારેથી રોંઢે 5 વાગ્યા સુધી અંદર રહી શકીએ, પછી કોઈને અંદર રહેવા દેતા નથી. આ મંદિર જંગલની અંદર હોવા છતાં જો આપણે દર્શન કરવા મળતા હોય તો આપણે પણ થોડાક કાયદાનું પાલન કરવું પડે અને થોડુંક ધ્યાન રાખવું પડે કે જો આપણે જંગલમાં આવ્યા હોય તો વન્ય પ્રાણીઓને આપણે કાંઈ ખોરાક ન આપવો, કચરો કાંઈ ન કરવો અને પર્યાવરણને સાચવવું જોઈએ. તો એનું પણ ખાસ ધ્યાન રાખવું પડે.
જોકે ભાઈ અહીં નજારો તો એક નંબર હતો ને પછી આપણે આવી ગયા આશ્રમે. આશ્રમે આવીને આપણે 15-20 મિનિટ સુધી આરામ કર્યો, કેમ કે ચાલી ચાલીને આપણે થાકી ગયા હતા. આરામ કર્યા પછી હવે ટાઈમ થઈ ગયો હતો ઘેરે જવાનો. જોકે ઓલરેડી જંગલની બહાર નીકળવાનો ટાઈમ થઈ ગયો હતો. અને મેં કીધું એમ કે જો તમારે અહીં દાદાના દર્શન કરવા આવવું હોય તો બેસ્ટ ઓપ્શન છે કે તમે શિયાળા અથવા ઉનાળામાં આવો. ચોમાસામાં ભાઈ રસ્તો બહુ જ ખરાબ હશે. પછી ભાઈ આપણે જેમ તેમ કરીને આપણી બાઇક કાઢી જંગલની બહાર અને ફાઇનલી પછી આપણે પહોંચી ગયા આપણા ગામમાં રબારિકા. તમે કહેતા હશે કે આજ વ્લોગમાં ચા ન આવી, તો ઘેર આવીને આપણે પહેલું જ કામ હતું ચાનો ડોઝ મારવાનું. તો પછી આપણે મારી લીધો ચાનો ડોઝ. અને ભાઈ જંગલમાં ગાડી હાંકીને રસ્તો એટલો ખરાબ હતો ને કે કપડાની હાલત થઈ ગઈ હતી ખરાબ. તો હવે આપણે બદલવાના હતા કપડાં, તો આપણે પછી બદલી લીધા આપણા કપડાં. જો તમને આજના વ્લોગમાં મજા આવી હોય દાદાના દર્શન કરવાની, તો આપણી ચેનલને લાઈક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હનુમાન દાદા, જય માતાજી.